EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી ગામે સરકારી પડતર જમીનને લઈ આજરોજ આણંદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડીની જમીન રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળની મંજૂરી વિના ફાળવી દેવામાં આવી, ત્યારે કહાનવાડી ગામના 8000 વસ્તી ધરાવતા સમગ્ર ગ્રામજનો તેમજ ભાજપ કોંગ્રેસના આગેવાનો સાથે મળી ગામમાં આવેલા ગ્રામ પંચાયતને તાળાબંધી કરવામાં આવી, જેને લઈ આજરોજ સમગ્ર ગ્રામજનો તેમજ ભાજપ કોંગ્રેસના આગેવાનો સાથે મળી અને આંકલાવ પોલીસ સ્ટેશનને જાણ કરી ફૂલ બંદોબસ્ત સાથે પોલીસ પ્રોટેક્શન મેળવી અને આણંદની અંધારિયા ચોકડીથી ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનોએ બાઇક રેલી કાઢી આંકલાવ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Narendra Sharma, I7 news Gujarati, Anand.
અમારી માંગ તો અમારી જમીન પરત એમણે આપવાની જ છે. નિરમા વખતે મળી છે, સાયન્સ ઓફ ટેકનોલોજીમાં મળી છે. જ્યાં સુધી ગામ નહીં આપે ત્યાં સુધી ગામ એ જ વિસ્તારમાં રોકાવાનું છે. 10 દિવસ પછી અમે એ આખું ગામ રહેવા જઈશું. એ તૈયારી અમારા ગામની સંપૂર્ણ છે.
અચ્છા, આ બાબતને લઈને તમે બકાભાઈ સાથે કોઈ વાતચીત કરી?
ના, નથી. અમે આમાં રાજકારણ નાખવા જ નહીં માગતા અત્યારે.
પણ રાજકારણી દ્વારા જ ભલામણ થઈ છે.
હા, તો એ એના માટે એમના જે આગેવાનો છે એ બકાભાઈને મળશે.
આ ગુલાબસિંહનું તમને સમર્થન છે?
પૂરું સમર્થન છે. એ સરપંચ છે, એમના દીકરા છે, એમના ભાઈઓ છે. આમાં ભાજપ કોંગ્રેસ નથી.
અચ્છા, અમિતભાઈ સાથે કોઈ વાત થઈ? સ્થાનિક ધારાસભ્ય કરવાના છો ખરા?
અમિતભાઈ સાથે હજુ અમે વાત નથી કરી. આગળ કેવા કેવા પ્રશ્નો બને છે એના પર અમે આગળ વધીશું. અત્યારે તો સમગ્ર ગામ એક રાખી અને આ જગ્યા અને થયેલો હુકમ ખોટો છે એને પરત ખેંચે એના માટે અમે આગળ વધી રહ્યા છીએ. અમે એને રાજકીય સ્વરૂપ આપવા માંગતા નથી, પણ ગરીબોનો પ્રશ્ન હોય એ સાંભળવાની ફરજ છે અને સાંભળશે એ અમને આશા છે.
કોને મળ્યા અત્યારે?
કલેક્ટર સાહેબ એમણે કીધું કે આ પ્રશ્ન હું તમને તમારો સરકાર સુધી પહોંચાડીશ.
શું કીધું એમણે?
એમને અમે કહ્યું કે 10મી તારીખે આપ પણ ગ્રામ સભામાં આવો, તમારી પરિસ્થિતિ જોઈ અને આપ સરકારને અમારા વતી રજૂઆત કરો કે આ ગામની માગણી સાચી છે. એ રજૂઆત કરવાની એમણે ખાતરી આપી.